મહા અમરેન્દ્ર DK ભાઈ, DK ભાઈ ની હારે અમે આવી ગયા છીએ. આજ અમે Alang જવાના છીએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે Alang માં અમે હું હું ખરીદી કરીશું એ તમને કહેવાના છે.
અને અમારી સાથે આ છે નીતિન. અને હવે અમારા બે ભાઈના વિડીયો હારે આવશે Vlog. અને આ અમારો નાનો ભાઈ છે, તમને ન ખબર હોય તો કહી દઉં બધાને. અને આનું નામ, તારું નામ શું છે?
નામ દીપભાઈ.
દીપ શિયાળ.
પોતે.
એની ઇન્સ્ટાગ્રામ આઈડી છે, જે હમણાં 100K પૂરા થઈ ગયા છે. 100K એની માલિક કહેવાય ને તો એ દીપસી છે. તો હાલો કન્ટિન્યુ રહેજો. અને આપણી ખખી લઈ લીધી છે અને આ નીતિનભાઈ એ હકારવાના છે ખખીને. અને આ જોરો દીપસી. તો હાલો કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં.
અમે રોડે તો નીકળી ગયા, પણ એક માણસને વાટે છીએ હજી. માણા આવે પછી અહીંથી નીકળીએ ને, મોડું થઈ ગયું અહીં તો 10 તો વાગી ગયા.
હવે મારા કાકા આવવાના છે, જયંતિ કાકા, તો એની રાહ જોઈ રહ્યા છીએ હજી. તો આવી ગયા છે અમારે જયંતિ કાકા નવી ગાડી લઈને. નવી હજી જોડાવી જ છે. હાલો તો બેસી જા ભાઈ. તો હાલો જાય છે Alang હવે. ઓલા ઈ બાબા જાય ને ક્યાં આવે છે આ ભાઈ ને ગાડી. તો હાલો હવે આ ભાઈ ગાડી ક્યાં આવે જોઈએ આપણી બાબા કેટલી ક્યાં આવે. આવો દેખો ફોટા. ધીમે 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 બાબાને તો ક્યાં ક્યાં કે લે. ઢીલું નહીં દેવાનું એમ કેવો નીચે ઢીલું નહીં દેવાનું. અરે ઢીલું નહીં દે તો તારે તને એમ લાગતું હોય તો.
હાલો જે મારે ભાઈબંધો અહીંયા ઊભા છે ઓરડા, તમને દેખાડું. ભાઈબંધો મળ્યા છે આગળ, તમને કહું. આ છે સંજોગ, આ ઓળખતા છો તમે આને? આને કેક લેવા દાદો પાછા સંજ્યાને કેક લેવા.
મેં નથી બનાવ્યો Blog.
હા, એ ન બનાવ્યું તો કાંઈ નહીં, અમારે તો બનાવો કે નહીં? ના, ભાઈબંધ છે. પકાન ન લાવ્યા તમે?
નથી લેવા.
એટલો કેમ છે ભાઈબંધ, મજા?
કામ ઉપર છે.
તો ઓલો સંજય હોય, તમે ન ઓળખતા હોય તો એને બધા ઓળખી લેજો.
અલ્ટ્રાવાઇટ ઉતારે.
હા,
અલ્ટ્રાવાઇટમાં નો આવે સારું રિઝલ્ટ.
કેમ લાગે તને?
નો આવે અલ્ટ્રાવાઇટમાં, નો આવે બહાર.
હવે એ કહે છે એટલે, પણ તમને હંધાઈને લેવા હોય તો મારે તો એ તો ઓલું કરવું પડે ને, એ વાત હાચી ને.
હા, એ વાત.
તો ભાઈ કન્ટિન્યુ રહેજો, Alang આવવાના છે. આ
અલંગમાં જોઈએ હવે કે આ ભાઈ કેટલું સસ્તું કરાવે કેટલા. નકર ઉડે તો હા, નકર બાવરિયામાં ઘા.
હા હા, હાલો તો Alang ખરીદી કરવા.
હું તને શીખડાવું.
તો પોગી ગયા અમે ત્રાપજ નાસ્તો કરવા માટે. આ સંજયભાઈ નું બૂસ મારવાનું છે આજ.
હું કઈ રૂપિયો નહીં દઉં, તારે લેવાના છે.
કેમ નો દે રૂપિયા ની?
બોલી કરેલી છે, આ મારા બ્લોગમાં છે, મારા બ્લોગમાં હું ઉતારીશ, ઉતારીશ એવું વિડીયો.
આ ભલે બોલે હોય, પૈસા સંજય પાસે લેવાના છે. અને અહીંયા છે ને અલંગમાં ડેમોલેશન શરૂ છે કે નહીં, એટલે અહીંયા સસ્તું મળે. તો કેટલું સસ્તું છે એ જોઈએ આગળ બધા વાડામાં જઈ અને તમને કહું. અને આ જરા વરરાજા અને લગ્ન છે એટલે આવ્યા ખરીદી કરવા માટે. આ જરા આ લઈને આવ્યો છે અહીંયા, અને પૈસા આની પાસે જ લેવાના છે બધા.
હું થોડો
જેટલું બધું ખરીદી થાય ને એ બધું એ પૈસા આની પાસે લેવાના, અને પછી એને લાઈવ બેટ મરાવવાની એટલાની મારે એમ.
હમણાં હું કહેતો કે જંગલી રમી પ્યાવો ના મહારાજ, જંગલી રમી પ્યાવો ના મહારાજ.
આ જરા નીતિનભાઈ, તો હાલો હવે નાસ્તો કરી લઈ ત્રાપજની.
જે ખાવું હોય એ ખાઈ લેવાય, માતાજીની દયા છે. બોસ તત્પર ને સંજોની આપણી હારે છે અને પૈસાની કાંઈ ઉપાધિ છે નહીં.
એમ નથી વાત. હવે પૈસા પૈસા શું કહેવાય, પ્રમોશન કરી નાખો તો તમારે ભરી દેવાનું. આમાં બ્લોગમાં લીધેલો છે કે સ્પોન્સર બાય DK Aghori.
ના ના, બધું સંજો દે. કોણ દે ભાઈ?
સંજયભાઈ આપણને પૈસાની કાંઈ ઉપાધિ છે નહીં. સંજયભાઈ છે આપણી હારે.
પાકી પાકી જાઉં, પાકીટ કરે બેકીને.
ઓનલાઈન અહીંયા ચાલે જ છે.
હા.
ઉભા રહો, ઉભા રહો, હમણાં દેખાડો.
બેંક અકાઉન્ટ દેખાડશે કેટલી ઓકાત છે, કે ફૂલ ઓકાત છે હાલ કરે.
આપણે આમ આપણે ઉભા રહો, પેલા પાસવર્ડ નો દેખાડતો ઉભા રહે, નકર લોસા પડી જાય.
હા
ઉભા રહો.
હા, એ બધા બધું કાંઈ વાંધો નહીં, બીજા બીજા ચાર અકાઉન્ટ ભરેલા જ છે તમ તારે.
એક રૂપિયો છે ખાતામાં એના.
હવે
હા, હાલો જી, કન્ટિન્યુ રહેજો, આપણે જવાના છે વાડામાં, નાસ્તો કરી લઈએ.
આની કાઢો.
પૈસાના એટલા આપડા લુકા હે ને કે આ બબે ગોટા ખવાય એટલા તો ગોટા લીધા ને આમ જો ખમણ એટલા ખમણ હોય એલા ભાઈ.
આ નામ દે.
ખર્ચો કરો સંજયભાઈ,
એ સંજો, સંજો, એ સંજો હે સંજો.
ઈ કાંઈ નહીં દેવાના છે તારે, કાંઈ નાંબા ટોકીને ગૂગલ પે માં દેખાડી દીધા, બરોબર? હવે નહીં ડીકે બરોબર.
હું દેખાડી દે ઘડીક કર.
અંબારી લે ઠીક.
બેંક અહીં બેઠી છે અહીં ધરી.
વિડીયો બનાવો તો અમે ભોજન લઈ.
હાલો તો હજી કન્ટિન્યુ રહો, મજા આવી છે. સંજય મજા કરાવે આજ.
ભાઈ, હું મજા નહીં કરું હો, નામ લેવાનું.
આ સંજયભાઈ છે કે નહીં, ઓલા ધમુભાઈના ખાસ ફ્રેન્ડ છે એવડા ઈ. એ જી ઓલા એ ખરીદી કરવા આવ્યા નીલકંઠમાં 999 પ્લોટમાં, એમાં ખરીદી કરવા આવ્યો છે સંજય અત્યારમાં.
મારે નથી ભાઈ, ઓલા ભાઈના છે. મારે શું છે, મારે જે વાર છે મારો ભાઈ, મારે આવે ત્યારે તો જોઈ દે.
નહીં નહીં, લેવાનું છે એ સંજય. એ બધે પૈસા પૈસા તારે જ આપવાના છે, કઈ એવું કઈ નથી.
તો મારે થોડા લેવાના હોય, મારે તો સામે ત્યાં આવે. આમાં ને આમાં તો કંઈક જોઈએ.
હા, બસ એમ. તો અત્યારે ખરીદી કરવા પોગી ગયા પ્લોટ નંબર 999 નીલકંઠ ફર્નિચર. ચલો મળીએ હજી અલગ બીજા પ્લોટમાં જવાનું છે હજી. ઓલા તમે કહેતા ને મારી પાસે બધા કપડાં ક્યાંથી હોય, હું અલગમાંથી લાવું, ગાભા હાઉસમાંથી. સાચી વાત કિરપાલભાઈ?
સાચી વાત હો.
અને મેં લઈ લીધું છે અત્યારમાં એક કપડું આ. હવે બીજા મેં ગોચી છીએ અત્યારમાં ગાભા હાઉસમાં.
શું લીધું તે?
આ જોયેલા ભાઈ કોટ લીધો મેં.
એટલા લે લે પકડ.
ઈ મારા ભાઈબંધ પંકજ હાટું હો. અય આ છે કે નહીં, આ હે ને એ લીધો મારા ભાઈબંધ પંકજ હાટું.
ગાભા એટલે અહીંયા ઓલા ગાભા કેટલા હે?
એક નંબર હું.
હે આમાં કાંઈ નો ઘટે પંકજમાં.
નથી રોકાણ, મારે તો વિડીયો શૂટ કરવાનો મોબાઈલ.
એ પંકજ ને થી રે કા મારે બે કોલું પડે તો લઈ લઉં હું આ.
આ મારું છે
જોતો દીપા, પંકજ યાર નહીં થાય,
નો થાય, મોં નાનું પડશે.
બીજું ગોત લે પંકજ તારે હાટું.
હા, ગોત લે.
800 વાળું છે.
આમ જો અહીંયા એટલું બધું એને વાત નો પૂછો એવું કેટલું બધું અહીંયા લઈ લીધું આ બધાએ.
ગાભા હાઉસમાં સંજયની ખરીદી કરી છે અને આપણે ખરીદી કરી નથી.
બધા ઠેલો ભાઈ.
ઠેલો ખોલી નાખી. ઉભા રહી, ઉભા રહી. ગાભા હાઉસમાં ખાલી રૂમાલ લીધા છે.
આ કોથરા ને કોથરા ભર્યા.
કંઈક લીધું છે અહીંયા.
રૂમાલ લીધા છે, રૂમાલ.
અવડી મોટી છે.
હાબુ હાબુ લીધા, હાબુ આયે
આજ ખબર પડી ગઈ કે અવડી મોટી
આવડી મોટી.
Alang માં આવીને હાબુ લીધા આયે. ના ગામમાં કઈ મળતા નથી.
સેલિબ્રિટી ગાભા. આ ગાભાના ગાભા આવું છે કપડા છે.
હાલો કન્ટિન્યુ હજી જવાનું છે ઘણે બધે. અહીંયા જો આ ગાભા છે, ગાભા લીધા અહીંથી. આ સંજય ગાભા લીધા, ગાભા.
હા,
આ પેરુની બધે ગાભા એ લીધેલા છે,
ના ના,
લીધેલા હે.
લીધેલા એ
ઓરિજિનલ જો.
આ તો 30 રૂપિયાનું છે, 30 રૂપિયાનું,
લીધેલા, ગાભો લીધેલો.
કોઈ કઈ જાય તો કે તું કે હારી જાવ.
30 રૂપિયાનું હે આ.
કોઈ કઈ જાય તો.
તાર બાપ ના આમ આગળ જ બોલ્યો કેમ તું?
હાલો કન્ટિન્યુ રહેજો હજી. હા તો હવે Vlog પૂરો કરી, હવે થાકી ગયા છીએ હાવ. અને આ દીપાભાઈને એને કહી હવે તમે જાવ, તો એને મેકલી દીધા હે. અને આ સંજયભાઈ છે હવે, તો એ કે હવે અમે રજા લઈએ એમ કહે છે. અને આ કે હવે હાલે હું ગાડી અકલ લઈ, હાલે અકલ લે. અને ઓલા બધા જો હમેના લે છે. તો હવે અહીંયા વિડીયો પૂરો કરીએ. હવે બહુ થાકી ગયા, સસ્તું બહુ છે અહીંયા, બધા આવજો બા, ઘણું બધું.